ભાદરવા માસની પૂનમથી અમાસ સુધી એમ સોળ દિવસ સુધી પિતૃઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે અને ગરુડ પુરાણ મુજબ મનુષ્યના આત્માને શ્રેષ્ઠ સદગતિ થાય તે હેતુથી શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ કરવાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં અને પુરાણો અનુસાર શ્રાદ્ધ પક્ષની સદગત તિથિએ કરેલું શ્રાદ્ધ અને પિતૃ તર્પણથી પિતૃઓ તૃપ્ત થાય છે અને ઘણા આશીર્વાદ આપે છે, જેના ફળરૂપે પિતૃઋણમાંથી મુક્તિ મળે છે. તેના દ્વારા સંપત્તિ, સંતતિ, સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. રોગ તથા પિતૃદોષ મુક્ત થવાય છે. એવી માન્યતા છે કે શાસ્ત્રોમાં પિતૃકાર્યને અનેક સોનામહોરો, અનેક હાથી તેમજ ભૂમિદાન કે મોટું દાન બધા કરતાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ પર્વ દરમિયાન પોતાના પિતૃઓનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ અને શ્રાદ્ધના ભોજનમાં શુદ્ધ સાત્વિક વાનગી બનાવવી જોઈએ તેમજ સવિશેષ ખીર, પૂરી, દૂધપાકનું ભોજન અવશ્ય કરવું જોઈએ. સર્વે કુટુંબના સભ્યો સાથે મળીને પિતૃઓ તૃપ્ત થાય તેવા ભાવથી શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. કાગડાઓને કાગવાસ, ચકલાઓને ચણ, ગાય કૂતરાને રોટલી, ભોજન, બ્રાહ્મણોને અને ભોજન તેમજ જરૂરિયાતમંદોને દાન દક્ષિણા આપી શ્રાદ્ધ કરવું જોઈએ. મિત્રો, આપણે વાત કરીશું કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન કાગડાને કાગવાસ શા માટે કરવામાં આવે છે? અનેક પ્રકારના મિષ્ટાન અને પિતૃઓને ભાવતા ભોજન બનાવીને તેનો ભોગ પિતૃઓને ચડાવવામાં આવે છે. શું તમે જાણો છો કે પિતૃઓને ભોજન અર્પણ કરતા પહેલાં કાગડાને કેમ વાસ આપવામાં આવે છે? કેમ કાગડાને ખીરપૂરી ખવડાવવામાં આવે છે? તો હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર કાગડાને દેવપુત્ર માનવામાં આવે છે. માન્યતા એ પણ છે કે ઇન્દ્રના પુત્ર જયંતે સૌથી પહેલાં કાગડાનું રૂપ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ કથા ત્રેતાયુગની છે, જ્યારે ભગવાન શ્રી રામે અવતાર લીધો હતો અને જયંતે કાગડાનું સ્વરૂપ ધારણ કરીને માતા સીતાને પગમાં ચાંચ મારીને પગમાં ઘાયલ કરી હતી. ત્યારે ભગવાન શ્રી રામે તણખલાથી બ્રહ્માસ્ત્ર ચલાવીને આંખ ફોડી નાખી હતી. જ્યારે જયંતે પોતાના આવા કાર્ય માટે ભગવાન શ્રી રામ પાસે માફી માગી ત્યારે ભગવાન રામે તેને વરદાન આપ્યું. શ્રી રામના વરદાન પ્રમાણે કહેવાયું કે કાગડાને અર્પિત કરેલું ભોજન પિતૃઓને પ્રાપ્ત થશે. ત્યારથી શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓને ભોજન કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કાગડાને ભોજન કાગવાસ તરીકે આપવા પાછળ એવું પણ માનવામાં આવે છે કે કાગડાઓએ કરેલું ભોજન સીધું પિતૃઓ સુધી પહોંચે છે અને જેનાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તેમના આશીર્વાદ આપણને મળે છે. આ ઉપરાંત માન્યતા એ પણ છે કે શ્રાદ્ધ દરમિયાન આપેલ કાગવાસ લેવા પિતૃઓ જ કાગડાનું રૂપ લઈને આવતા હોય છે અને આપણે જે કાગવાસ તરીકે આપેલું ભોજન ખાઈને તૃપ્ત થાય છે. હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર પિતૃઓની તુલના કાગડા સાથે કરવી જોઈએ કે જે પ્રકારે કાગડો એક આંખે નિષ્પક્ષ રીતે સમભાવથી જોવે છે અને આપણા પર કૃપા દ્રષ્ટિ બનાવી રાખે છે. શ્રાદ્ધ પક્ષમાં કાગડાને સૌથી પહેલા ભોજન કરાવવામાં આવે છે. મિત્રો, કાગડાઓને અતૃપ્તનું પ્રતીક માનવામાં આવે છે. અતૃપ્તને તૃપ્ત કરવાથી પિતૃઓને તૃપ્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી રામ દ્વારા કાગડાને અપાયેલ એક લોકકથા મુજબ આ પ્રચલિત છે. એવું કહેવાય છે કે આ વરદાનથી જ શ્રાદ્ધ પક્ષમાં કાગડાને ભોજન આપવાની પ્રથા શરૂ થઈ છે. લોકો શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓની તર્પણ વિધિ કરતા હોય છે, પિંડદાન કરતા હોય છે, બ્રાહ્મણોને ભોજન કરાવતા હોય છે અને જરૂરિયાતમંદ લોકોને દાન પુણ્ય કરતા હોય છે. શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે કરવામાં આવતું હોય છે. એવું કહેવાય છે કે તર્પણ વિધિ કે પિંડદાન શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓની આત્માને શાંતિની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધ કર્મ આપણા વંશજો પિતૃઓને તૃપ્ત કરવા માટે કરાય છે. વ્યક્તિના જીવનમાં જો કોઈ પિતૃદોષ લાગ્યો હોય તો પણ તેનું નિવારણ શ્રાદ્ધ કર્મ કરવાથી થઈ જતું હોવાનું મનાય છે. પણ શ્રાદ્ધ કર્મ કાગડાના ભોજન વગર અધૂરું માનવામાં આવે છે. માટે જ્યારે પિતૃઓની તિથિ પ્રમાણે કાગડાને ભોજન અવશ્ય મૂકવું જોઈએ. એવું કહેવાય છે કે શ્રાદ્ધના દિવસે કાગડાને ભોજન કરાવવું એટલે જાણે પિતૃઓને જમાડવા. મિત્રો, આપણા ત્યાં એવી માન્યતા છે કે કાગડો આપણા ઘરની છત ઉપર આવે અને બોલે તો તેનો અર્થ એવો થાય છે કે કોઈ મહેમાન આવશે. વળી કોઈ એવું કહેવાય છે કે કાગડાનું બોલવું એ શુભ અને અશુભ એમ બંને માટે સાવધાન રહેવાનું સૂચવે છે. શ્રાદ્ધ પક્ષમાં જો કાગડો આપણા દ્વારા અપાયેલ ભોજન ગ્રહણ કરે તો એનો અર્થ એવો થાય છે કે પિતૃઓ દ્વારા તે ભોજન ગ્રહણ કરવામાં આવ્યું છે. પિતૃઓને તૃપ્તિની પ્રાપ્તિ થઈ અને વ્યક્તિ પર પિતૃઓની કૃપા વરસી છે. આ કાગડાને તૃપ્તતાનું પ્રતીક માનવામાં આવે છે. અતૃપ્તને તૃપ્ત કરવાથી પિતૃઓની તૃપ્તિને પ્રાપ્તિ થાય છે અને શ્રાદ્ધ પક્ષમાં તર્પણ વિધિ, પિંડદાન કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને વ્યક્તિમાં વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે.
અને યશ કીર્તિ સ્થિર થાય છે અને ત્રણેય ઋણમાંથી મુક્ત થવાય છે, એટલે કે દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃઋણમાંથી મુક્તિ મળે છે. માટે આપણે બધાએ શ્રાદ્ધ કર્મ અવશ્ય કરવું જોઈએ. એવું પણ કહેવાય છે કે જેના પર પિતૃઓ નારાજ હોય તેમને અનેક પરેશાનીઓનો સામનો કરવો પડે છે. ક્યારેક આર્થિક તંગી તો ક્યારેક સ્વાસ્થ્યની બીમારી તો ક્યારેક સંતાન યોગ સમસ્યાનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે પિતૃઓની આત્માની શાંતિ માટે અને પિતૃદોષ નિવારણ માટે શ્રાદ્ધ કરવું જરૂરી માનવામાં આવે છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો આ વિડીયોને લાઇક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.